દાતાશ્રી નિરંજનાબેન અને દાતાશ્રી કંચનબેનનો હું અત્રેથી ખૂબ ખૂબ આભાર માનીશ કે અમે અરવિંદભાઈ જોશીને વાત કરી કે આ જે ચાર બહેનો છે એ એકદમ જરૂરિયાતમંદ છે અને એ સિલાઈ કામ કરી અને પોતાનું જે ઘર ઘર છે એ ચલાવે છે. અને અત્યારે બહેનો આ જે મશીન એમને મળ્યું છે એને કારણે બહેનો આત્મનિર્ભર બનશે અને આ બહેનોની આ દાતાશ્રીએ જે દિવાળી સુધારી છે એના માટે હું અરવિંદભાઈ જોશી અને એના તરફ એના કારણે જે મળેલા દાતા નિરંજનાબેન અને કંચનબેનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જે વ્હીલચેર મળી આજે, તો એના વિશે તમે શું કહો? એના પહેલાં આ બાળકો માટે શું તકલીફ હતી અને હવે એનાથી શું સગવડ થશે એની વાત કરો.
હવે પહેલાં વ્હીલચેર નથી બાપુ, એટલે ઉપાડીને બાથરૂમ લઈ જવા પડતા. ક્યાંક જવું હોય બાજુમાં હોટલે દુકાને તો ઉપાડીને લઈ જતા. હવે આ વ્હીલચેર મળી છે તો હું ઘરે ન હું તો ગમે તે છોકરા હશે તો આ લોકોને ક્યાં આગળ પાછું જવું હોય લઈ જઈ શકે.
આજુબાજુવાળા લઈ શકે.
અને હું બહુ ખુશ છું. અને બે દીકરા આવા છે, જરી ભગવાન દાતાશ્રીને હું વિનંતી કરું છું, જે પણ કાંઈ મદદ થઈ શકે એ મારી કરજો. હું ગરીબ માણસ છું, ભૂંગામાં રહું છું, ગીતા માર્કેટમાં, ગીતા માર્કેટ રોડ ઉપર જ આપણો ભૂંગો.
પિંકલબેન ગડા. ને મારે આ મશીન મળ્યું હમણાં જે દાતા પરિવાર તરફથી, તો મારી દિવાળી સારી ગઈ ને મને હેલ્પ ઘણી મળી એમના મશીનથી, એટલા માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.